મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે ડુંગળી પારવા આવી ગયા છીએ. તો આ જોઈ જુઓ, આ છે આપણી ડુંગળી. આપણે સુખનો સૂરજ ઉગાડવાનો છે, જે ઉગાડ્યો નથી, તમારા સપોર્ટથી ઉગશે. જોઈ જુઓ, આ છે આપણી ડુંગળી ને આપણે આ પારવાની છે. અત્યારમાં ઝાકર બહુ આવી ગયેલો છે, જોઈ જુઓ તમે. આ છે બાફિયાના ઘામાં બાફિયો આવી ગયો છે, બાફિયો. આની કોઈની આની દવા હોય તો તમે કોમેન્ટમાં લખજો. આ આવી રીતે ડુંગળીમાં બાફિયો આવી ગયો છે અમારે, તમે જોઈ શકો છો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાપા સીતારામને જય માતાજી બધાને. જો આ રીતનો બાફિયો છે આપણે. જો આ રીતે આપણે બાફિયો છે. આ છે આપણી બધી વાડી, બધી ડુંગળી છે આમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ છે આપણી ડુંગળી. આ બાફિયો આવી ગયો છે. આની દવા હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાપા સીતારામ. આ રીતનો આપણે બાફિયો છે, તમે જોઈ શકો છો કેવી રીતે ડુંગળી થઈ ગઈ છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ છે આપણી વાડી, આ છે આપણી ડુંગળી, જોઈ દો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ છે આપણી વાડીની ડુંગળી. તમે જોઈ શકો છો, આ બધી આપણી ડુંગળી છે. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને શેર કરો.
આ રીતનો બાફિયો છે. જે દવા હોય એ થોડી ઘણી માહિતી આપજો અમને. બસ આપણા વ્લોગમાં એટલું જ તે. જે બાફિયાની દવા હોય એ જણાવજો. આ રીતે આપણે બાફિયો છે, જે વિડીયોમાં દેખાડ્યો એ રીતનો.